ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા આગામી 4 ઓગસ્ટના રોજ ગાંધીનગર ખાતે યોજાનાર આક્રોશ રેલીના ભાગરૂપે ગોધરા કલેક્ટર કચેરી ખાતે ગણપતિ મંદિરે મિટિંગનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહી હતી અને ગાંધીનગર ખાતે યોજાનાર આક્રોશ રેલીમાં આંગણવાડીની કેટલી બહેનો જનાર છે તે વિશે ચર્ચા કરવામાં આવી અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા આંગણવાડી કર્મચારીઓના પડતર પ્રશ્નોના સમાધાન માટે આંદોલનની જાહેરાત કરવામાં આવી છે. મહાસંઘે મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ રાકેશ શંકરને પત્ર લખીને આ આંદોલનની નોટિસ આપી છે. મહાસંઘના જણાવ્યા અનુસાર છેલ્લા 2 વર્ષથી આંગણવાડી કર્મચારીઓના પ્રશ્નો અંગે સરકારના તમામ સ્તરના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે અને આશ્વાસનો મળ્યા છતાં આજ સુધી કોઈ પ્રશ્નનું સમાધાન થયું નથી. તારીખ 12-13 જુલાઈ 2025ના રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી અને બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે ગુજરાતની તમામ આંગણવાડી કર્મચારીઓ તારીખ 4 ઓગસ્ટ 2025 સોમવારના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે બપોરે 12થી 4 વાગ્યા સુધી રેલી અને જાહેર સભા યોજાશે, જેના ભાગરૂપે આજરોજ ગોધરા શહેરના કલેક્ટર કચેરી ખાતે ગણપતિ મંદિરે મીટિંગનું આયોજન કરાયું હતું.
જી.
અમે અમારા મુદ્દાઓ, સાત મુદ્દાઓને લઈને ધરણાને રેલીનું આયોજન કરેલું છે. સરકારશ્રીને અમે બી ઘણી વખત કમિશનર સાહેબને, મિનિસ્ટર સાહેબને અમે મળવા ગયા છે કે ભાઈ, અમારો આ મુદ્દાઓ છે તો તમે અમને એનો નિકાલ આપો. પણ રજૂઆતો કરવા છતાંય સરકારે કે જવાબદાર અધિકારીઓએ અમને જવાબ આપ્યો નથી. તો મહાસંઘ, અમારા ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘની કારોબારી મળી હતી, ત્યાં અમે નક્કી કર્યું છે કે ભાઈ, આપણે હવે ધરણા અને રેલીનું આયોજન કરવું જોઈએ અને સરકારને જાગૃત કરવી જોઈએ. એ બધા એ મુદ્દાથી લઈને અમે 4/8/2025ના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગાંધીનગરમાં રેલી કરી, સભા કરીને અમારો આક્રોશભરી રેલી અમે કરવાના છીએ. એની અંદર અમારા વિવિધ માગણીઓ છે. એને લઈને પંચમહાલ જિલ્લામાંથી પણ 500ની ઉપર બહેનો જોડાશે રેલીની અંદર અને એની અંદર અમારી નાની મોટી થઈને સાત માગણીઓ છે. પહેલી માગણી તો એ છે કે બીએલઓની કામગીરી આંગણવાડી વર્કરોને સોંપવી નહીં. બીજો મુદ્દો છે કે એમએમવાયનો સ્ટોક જે આવે છે એ સીધો આંગણવાડી પર મોકલવો. ત્રીજો મુદ્દો છે કે મોબાઈલની અંદર જે ફેસ કેપ્ચર કરવામાં આવે છે તેમાં ઘણી બધી મુશ્કેલીઓ પડે છે, તો એ પણ એનો દૂર કરવો. ત્યાર પછી સ્માર્ટફોન આપ્યા નથી, આંગણવાડી વર્કરો પોતાના ફોનમાં કામ કરે છે, જે ઘણી બધી તકલીફ પડે છે કે ઘરમાં ફોન એક જ હોય અને આંગણવાડીમાં ફોન ના લઈ જવા મળતો હોય તો એ બેનના પગારો પણ કાપે છે. તો આ માગણી એક છે. અને જે આજની મોંઘવારી પ્રમાણે જે નાસ્તાના ને ફ્રૂટના જે પૈસા આપવામાં આવે છે, તો મોંઘવારીના હિસાબે અમને આ પોસાય તેમ નથી. તો આવા વિવિધ સાત મુદ્દાઓને લઈને અમે 4/8ના રોજ ગાંધીનગર રેલી ધરણાના કાર્યક્રમમાં પંચમહાલમાંથી 500 ઉપરની બહેનો જોડાશે.
2 મિનિટ.
આજે રેલીના ભાગરૂપે અમે બધા ભેગા થયા છીએ, દરેક તાલુકામાંથી થોડી થોડી બહેનો બોલાવીને, અને એનું આયોજન શું છે એની જાણકારી રૂપે આજે અમે મિટિંગ કરી છે અને આ બધી જ બહેનો, 500 ઉપરની બહેનો જુદા જુદા તાલુકામાંથી જોડાશે.
શું નામ?
નીરુ જોશી, બરોડા વિભાગ સંગઠન મંત્રી.